vadodara શહેરમાં આવેલ મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે નિઃસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગજનો અને પ્રજ્ઞાચક્ષુઓના પડતર પ્રશ્નો અને મોંઘવારી મુદ્દે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું. નિઃસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે vadodaraના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે દિવ્યાંગજનો અને પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા વિવિધ પડતર પ્રશ્નોને લઈને આજરોજ ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સવારે અગિયાર વાગ્યાથી લઈને બપોરના ત્રણ વાગ્યા સુધી પોતાના પડતર પ્રશ્નોને લઈને ધરણા પર ઉતર્યા છે. દિવ્યાંગજનો અને પ્રજ્ઞાચક્ષુઓ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર તેઓના પ્રશ્નોનું નિરાકરણ લઈ આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
આજે જે ઘણા લાંબા સમયથી અંધજનોના પ્રશ્નો છે એનું નિરાકરણ આવતું નથી, એટલે મહાત્મા ગાંધીનગર ખાતે અમે ધરણા કરવા બેઠા છે. મુખ્ય મુદ્દાઓમાં જે એસટીમાં પાસ આપે છે એમાં ખરેખર ચારેક વસ્તુ રાખવી જોઈએ. એક રેશન કાર્ડ, બીજું આધાર કાર્ડ, ત્રીજું દિવ્યાંગનું સર્ટિફિકેટ અને ચોથું ફોટા. પણ આ ઘણી વસ્તુ માગ માગ કરીને પાસ આપતા નથી. બીજું કે આખા દેશમાં પેન્શન નીતિ એક જ રાખવી જોઈએ. અંધજનો જે મળે છે, દિલ્હીમાં ત્રણ હજાર છે, પશ્ચિમ બંગાળમાં પાંચ હજાર છે અને અહીં એક હજાર. પછી ત્રીજો મુદ્દો એ કે સંગીતની પોસ્ટો આજથી પંદર વર્ષ પહેલાં સંગીત શિક્ષકો છવ્વીસ હતા સેવા સદનમાં અને જિલ્લા પંચાયતમાં પણ ચાલીસ શિક્ષકો હતા. અત્યારે એક પણ અંધ શિક્ષક નથી, એટલે એ ભરતી કરવી જોઈએ. અને પાંચમું અગત્યનું શું છે કે જે રેશન કાર્ડમાં અનાજ આપે છે એટલે પતિ પત્ની અંધ હોય તો એ જીવજંતુવાળા ખાઈ કેવી રીતે શકે, વીણી કેવી રીતે શકે? એટલે આ ભ્રષ્ટાચાર ખરું ખરેખર દૂર કરવા જોઈએ. અને એક મહત્ત્વનો મુદ્દો કે નર્મદા ભવન, કુબેર ભવન કે ગમે ત્યાં હોય ને, એજન્ટો એટલા બધા ફરે છે કે અધિકારીઓ સુધી પહોંચવા નથી દેતા, પૈસા લઈને જ કામ કરે છે. આ એજન્ટ પ્રથા દૂર કરવી જોઈએ, કારણ કે એજન્ટ પ્રથા છે એટલે આ સરકારી અધિકારીઓનું કમિશન નીકળે છે, એટલે આ કમિશન પદ્ધતિ દૂર કરવી જોઈએ. અને જે મોદી સાહેબ કહે છે હું ખાતો નથી, ખાવા દેતો નથી, ઓનલાઈન પર બધું થાય છે, પણ આ ઓફલાઈન પર ખાય છે ને ઓનલાઈન પર ખાય છે આ લોકો, એ ખરેખર બંધ કરવું જોઈએ. આભાર.
નિસહાય માનવ કલ્યાણ સંઘ vadodara કે જેઓ ડૉક્ટર સલીમ સાહેબ વોરાના નેતૃત્વ હેઠળ છેલ્લા ત્રીસ વર્ષથી પ્રજ્ઞાચક્ષુઓ માટે, દિવ્યાંગો માટે અને આર્થિક રીતે નબળા વર્ગો જે છે સમાજમાં એને લાભ આપવા માટેથી સંસ્થા કાર્યરત છે.
હવે આજે અમે આ મોંઘવારીના મુદ્દા માટે, પછી જે પ્રજ્ઞાચક્ષુઓને પેન્શન મળે છે એમાં વધારો કરવા માટે, ભ્રષ્ટાચાર નાબૂદ થાય દેશમાં અને એ નાબૂદ થાય તો અમને એ કંઈક લાભ મળે એના માટે, અને આ વિવિધ જાતના પ્રશ્નો જે પ્રજ્ઞાચક્ષુઓના છે આ મોંઘવારીમાં એ એને સરકાર સુધી પહોંચાડવા માટે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે અમે અગિયારથી ત્રણ વાગ્યા સુધી જે ધરણાનો કાર્યક્રમ રાખેલો છે એ અમે સફળતાપૂર્વક એ અમે કરીશું. અને આની આના દ્વારા કે જે અત્યારે મોંઘવારી છે, જે પેટ્રોલ, ડીઝલ, દવા, દરેક વસ્તુના જે ભાવ કૂદકે ને ભૂસકે વધતા જાય છે, સિલિન્ડરનો ભાવ એક હજાર રૂપિયા થાય, ગૃહિણીને તકલીફ પડે તો પ્રજ્ઞાચક્ષુઓ ક્યાં જાય? દિવ્યાંગોને કોઈ પણ જાતનું એમને રોજગારીનું સાધન મળતું નથી. પહેલાં તો પ્રજ્ઞાચક્ષુઓને સરકારની જે ખુરશીઓ હતા એની નીટિંગ કરી અને રોજગારી મળતી હતી, પણ હવે તો એ ખુરશીઓ પણ નથી, જેથી નીટિંગનો કાર્યક્રમ બી અમારે મોકૂફ રાખવો પડેલો છે. કોઈને રોજગારી મળતી નથી. એટલે સરકારને અમે એ વિનંતી કરવા માગીએ છીએ કે આવા જે પ્રજ્ઞાચક્ષુ છે, દિવ્યાંગ છે, આર્થિક રીતે નબળા છે અને મોંઘવારી ઓછી કરે તો એ લોકોનું જીવન સારી રીતે વ્યતીત થાય. વડીલો જે પૂર્વજો આપણા જે જીવી ગયા સમાજમાં, એ કેટલા સરસ જીવી ગયા, એમને પૂછીએ આપણે તો ફક્ત એ એવું કહેતા હતા કે અમારે પાંચ ભાઈઓ છે અને ચાર બહેનો છે, નવ અને પોતે બે, એમ કરીને કોઈ પણ જાતનું રોજગારીનું સાધન હતું નહીં. સીમિત આવકમાં સરસ રીતે સુખમય અને શાંતિથી જીવતા હતા. પણ અત્યારે જેમ જેમ ડિજિટલ યોજના, ડિજિટલ જમાનામાં આ એમને જે પડે છે મુશ્કેલીઓ, એની રજૂઆત અમે ગાંધીનગર અને દિલ્હી સુધી પહોંચાડવા માગીએ છીએ અને એ જો પહોંચશે તો કદાચ એમની આંખો ખુલશે. આ રીતે અમે આ કાર્યક્રમ રાખેલો છે અને ત્યાર પછી અમે આ લોકોને આવા ને આવા કાર્યક્રમો આપતા રહીશું કે જ્યાં સુધી અમારી માગણીઓ સંતોષ નહીં થાય ત્યાં સુધી. પ્રકાશ શુક્લ, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ હતો સરદાર સરોવરમાં અને સંસ્થા સાથે છેલ્લા પંદર વર્ષથી જોડાયેલો છું.